નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar શિયાણી દરવાજા સામે રોડનું કામ પૂરું નહીં કરવા દઈ રખાવવામાં આવેલો ખાડો ધમપછાડા કરતા મહિલા સરપંચના પતિએ રાતોરાત બુરાવી દીધો. મજૂરને, કોન્ટ્રાક્ટરને, પીડબ્લ્યુડીના જિલ્લા અધિકારીઓને કામ નહીં કરવા દેનાર ઉપર એવું તે કયું પ્રેશર આવ્યું કે જાતે આવી અને ખાડો બુરાવી દીધો? lakhtar ગામના શિયાણી દરવાજા પાસે જૂના બસ સ્ટેન્ડથી સહયોગ વિદ્યાલય સુધી દિવાળી પહેલાં સીસી રોડ બનાવવાનું શરૂ કરવામાં આવ્યું હતું. ત્યારે lakhtar ગ્રામ પંચાયત મહિલા સરપંચના વહીવટદાર પતિ ગંગારામ પટેલ દ્વારા અવારનવાર કામ બંધ કરાવી દેવામાં આવતું હતું. આથી અવારનવાર ટ્રાફિક જામ થતું હતું અને ગામમાં ટ્રાફિક ડાયવર્ટ કરવો પડતો હતો. ત્યારે શિયાણી દરવાજા પાસે થોડું કામ બાકી હતું અને ખાડો lakhtar ગ્રામ પંચાયત મહિલા સરપંચના પતિ દ્વારા બુરવા દેવામાં આવતો નહોતો. ત્યારે સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આ જગ્યાએ કામ કરતા એક મજૂરને મહિલા સરપંચના વહીવટદાર પતિ ગંગારામ પટેલે ખાડામાં એક બકડીયું માલ નાખ્યો છે તો ટાંગા ભાંગી નાખી દેવાની ધમકી પણ આપી હતી અને કામ પૂરું કરવા દેવામાં આવ્યું નહોતું. તો નામ નહીં દેવાની શરતે જાગૃત નાગરિક દ્વારા પ્રશ્ન ઉઠાવવામાં આવ્યા હતા કે ગઈકાલે એવું તે કયું પ્રેશર આવ્યું કે મહિલા સરપંચના વહીવટદાર પતિ ગંગારામ પટેલ જાતે જેસીબી લાવી અને ખાડો બુરાવી દીધો.